રાષ્ટ્રીય ભાજપ અને પ્રદેશ ભાજપ દ્વારા રિપીટ મને જ્યારે કરવામાં આવ્યું છે ત્યારે વિશ્વ નેતા, ગુજરાતના પનોતા પુત્ર અને દેશના લોકપ્રિય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, ગુજરાતના પનોતા પુત્ર અને ચાણક્ય અને દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળ સંસાધન મંત્રી સી આર પાટીલ સાહેબ, ગુજરાતના મુદ્દો અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, જેમને જીવન દેશ માટે સમર્પિત કર્યું છે એવા સંગઠનના મહામંત્રી શ્રી રત્નાકરજી, વિનોદભાઈ ચાવડા સાહેબ, રજનીભાઈ પટેલ સાહેબ, ચૂંટણી અધિકારી શ્રી ઉદયભાઈ કાનગડ, હિતેશભાઈ પટેલ, ધવલભાઈ દવે દ્વારા જ્યારે મને ફરીથી તક આપવામાં આવી છે ત્યારે હું સો ટકા સોમનાથ દાદાના આશીર્વાદથી કાર્યકર્તાઓને સાથે લઈ અને કાર્યકર્તાના જોરે જે પ્રદેશ ભાજપ અને રાષ્ટ્રીય ભાજપ કાર્યક્રમથી લઈ અને ચૂંટણીના વિષયમાં અને કેન્દ્ર અને રાજ્ય સરકારની જે યોજના, ગરીબોની જે યોજના છેવાડાના માનવી સુધી કેમ યોજનાનો લાભ મળે એ સૌ કાર્યકર્તાઓને સાથે લઈ એ યોજનાનો લાભ પહોંચાડશું. એના પરિણામ સ્વરૂપે આજે Surendranagar જિલ્લો ભારતીય જનતા પાર્ટીનો ગઢ રહ્યો છે.
સાહેબ.